સરસ. એમના માટે શું થવું જોઈએ? આવી દાઢી દાઢી ના ચાલે, હમણાં આખોટા કરતા હતા, નહીં તો નવા મિત્રો ઓળખી જાય કે મને લાવવા વાળો મારા માટે તાલીએ નથી બધા. મારો પરિચય આપીશ એટલા માટે કે આજે જેટલા નવા મિત્રો આવ્યા છે, કદાચ મારી કહાની સાંભળી અને અંદરથી આત્મા જાગી જાય કે આવા બી લોકો સક્સેસ બની શકતા હોય ધંધાની અંદર, તો હું પણ બની શકું છું. યસ કે નો? બોલો તો ખરા યાર. ઘણા કાતરીએ ખાતા એવી રીતે જોઈ રહ્યા મને. હું તમારે જેવો જ છું, હું એવો જ સૂટ મૂકી દીધું. મારું નામ છે મોતીભાઈ પટેલ, પાલનપુરથી આવું છું અને લાસ્ટ 10.75 વર્ષથી આ બિઝનેસ સાથે સંકળાયેલો છું. એના પહેલાંની વાતચીત કરું તો મારા ઘરનું બેકગ્રાઉન્ડ ખેતીવાડી છે અને મારું એજ્યુકેશન પૂરું થયું ડીસા ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની અંદર ટીવાય બીએ મેં પૂરું કર્યું. બીએ કર્યા પછી 6,500ની અંદર પ્રાઇવેટ જોબ મેં કરેલ છે 6 મહિના. અને તમને બધાને ખબર છે કે 6,500ની અંદર માણસ જિંદગી જીવે ના, ખાલી જિંદગીના દિવસો કાપે. માણસો કે નહીં બધા? તો ફરી બોલતા નહીં હો બધા, આ તો કહો. મતલબ ખાલી જિંદગીના દિવસો કપાય, જિંદગી જીવી ના શકે માણસ. તો 6 મહિના પછી મેં જોબ છોડી દીધી. એના પછી ગ્રેજ્યુએટ થયા પછી મેં ડાયમંડમાં કામ કરવાનું પસંદ કર્યું હતું, હીરા લાઈનમાં. લોકો ભણે શેના માટે? નોકરી માટે, કે મારે હીરાના ઘસવા પડે નોકરી મળે. તો મારે ઉલટું થયું, હું ગ્રેજ્યુએટ થયા પછી હીરા ઘસવા ગયો. મતલબ ડાયમંડની અંદર બી 5.5 વર્ષ મેં કામકાજ કર્યું સુરતની મુંબઈની અંદર. ત્યાં આગળ બી ખાલી મહિને 7,000 રૂપિયા કમાતો હતો. એટલે ઘણી વખત રાત્રિમાં ઊંઘું એટલે મને અમુક સમય એવા અતરંગી વિચારો આવતા હતા કે સાલો નોકરીમાં 6,500 સેલરી હતી અને હીરાની અંદર મહિને 7,000 કમાવું છું, એનો મતલબ આપણે આનાથી વધારે કમાવાના લાયક લાગતા નથી. તો ઘણી વખત પોતાને પોતાને એવી ઈર્ષા આવતી પોતાની જાત ઉપર કે ચાલો હું જીવનની અંદર કંઈ કરી શકીશ કે નહીં. પણ 2008ની અંદર મંદી આવી. એ સમય દરમિયાન મને થોડું ખોટું બી લાગ્યું હતું, કારણ કે બરાબર તમે કોઈ બી જગ્યાએ કામકાજમાં સેટ થઈ રહ્યા હો અને સીધું લોક લાગી જાય કારખાને અને ઘરે પાછા આવવું પડે તો દુઃખ થાય કે ના થાય? તો એવું મને બી દુઃખ થયું હતું કે સાલું 5.5 વર્ષ ડાયમંડમાં શીખી રહ્યો અને મંદી આવી. તો એ સમય 2008ની મંદીમાં ડાયમંડ છોડીને હું ઘરે મારા ફાધર જોડે ખેતીવાડીમાં લાગી ગયો. અને એ સમયે એવું માની લીધું હતું કે હવે મારા માટે જીવનમાં બીજો કોઈ રસ્તો બચ્યો નથી, કારણ કે નોકરીની અંદર બી ટ્રાય કર્યો, ડાયમંડની અંદર બી કામકાજ કર્યું અને છેલ્લું જે બાપુજીની ખેતીવાડી હતી એ મને ખબર હતી કે મારા બાપ દાદા ખેતીવાડી કરતાં કરતાં જિંદગી કાઢેલી છે તો મારી બી આમાં નીકળશે.
આવું વિચારીને ખેતીવાડીમાં લાગી પડ્યો હતો. પણ મને એ ખબર નથી કે મારા જીવનમાં કોઈ એવો ફરિશ્તો આવશે અને મને કોઈ એવો માર્ગ બતાવશે અને મારું જીવન ધન્ય થઈ જશે. આજથી 10.75 વર્ષ પહેલાં મારા એક સંબંધીએ મને આ બિઝનેસની ઓફર કરી હતી અને જ્યારે મને વારંવાર 2-4 વખત મને કીધું, એ સમય દરમિયાન મને થોડું અતરંગી બી લાગ્યું હતું, કારણ કે ભારતના લોકો શક વધારે કરે, ખબર ને બધાને. એટલે મારા સંબંધી મારા વારંવાર મને બિઝનેસ વિશે વાત કરતો કે તારી જિંદગી સેટ થઈ જાય, તું આવી જા. એટલે મને એવું લાગતું કે સાલું ડાયમંડમાં હીરા ઘસતો તો એ સમયે તો કોઈ વાત કરતો નહોતો, અને અચાનક આ ભાઈ કેમ ચોંટી પડ્યો છે, એનો મતલબ એને કંઈક મળતું હશે એટલે પાછળ લાગ્યો છે. એટલે આવું હું ઉલટું વિચારતો હતો. પણ જ્યારે પ્રોગ્રામમાં જોવા માટે આવ્યો એ સમયે મને એવું લાગ્યું કે આ એના માટે નથી કહેતા, મારા જીવન માટે સાચુકલી વાત કરે છે. એના પછી કામકાજ મેં ચાલુ કર્યું. ચાલુ કર્યા પછી મેં 3 મહિના પછી એક ટ્રેનિંગ લીધી હતી અને ટ્રેનિંગની અંદર આવ્યા પછી મારા બિઝનેસની તાકાત સમજાણી કે રિયલમાં આ ધંધો જ મારી જિંદગી બદલશે. અને એ દિવસે મનોમન માની લીધું કે હવે પછી હું મારી જિંદગી જીવીશ તો આ my lifestyle company સાથે જ હું મારું કેરિયર બનાવીશ. એ દિવસથી લઈને આ દિવસ નોન સ્ટોપ કામકાજ કરું છું. એનું રિઝલ્ટ મારા જીવનમાં મને એ મળ્યું, બહારની દુનિયામાં 6,500, 7,000 રૂપિયા મહિને કમાતો નોકરીને હીરાની અંદર આ બિઝનેસ થકી આજે વન ડે પર ડેની ઇન્કમ મારી 8,000થી વધારે છે. મલ્ટિપલ આઈડી. આજે હર મહિનાની એવરેજની વાતચીત કરું તો મલ્ટિપલ આઈડી સાથે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ સાથે વાતચીત કરું છું. વ્હાઇટની ઇન્કમ આજે હર મહિનાની 2.5 લાખ આસપાસ એવરેજ. જ્યારે મેં શરૂઆત કરી હતી એ સમયે ઘરે ખેતીવાડી હતું તો મારા ફાધર જોડે બળદ ગાડું હતું અને 12 વીઘા જમીન હોવા છતાં બાઇક નહોતું, કારણ કે ઘરના વડીલ લોકો એવું માનતા હતા કે બાઇક અને ગાડી ઘરમાં ના રખાય, ખાતું ધન કહેવાય. મતલબ કે ઘરમાં તમે રાખો તો એમાં અંદર પેટ્રોલ નખાવો તો જ ચાલે. એટલે એ લોકો બળદગાડામાં ચલાવતા હતા, કારણ કે ઘરનો ઘાસ સારો હોય બળદને નાખીને એને જીવાડવાનો અને આપણું કામ ચલાવવાનું. તો એવી પરિસ્થિતિ મેં નજરે જોઈ લઈને મારા ફાધર ઓલરેડી ગાડું રાખતા હતા, પણ આ બિઝનેસમાં આવ્યા પછી મને ખબર નથી કે મારા ઘરે બળદગાડાની જગ્યાએ ફોર વ્હીલ ગાડીઓ ફરતી થઈ જશે. તો ફર્સ્ટ મેં 17,500નું બાઇક લીધું હતું આ બિઝનેસ કરવા માટે, ફરવા માટે માર્કેટની અંદર. એ બાઇક થકી મેં અલ્ટો ગાડી લીધી હતી. અલ્ટો ગાડી પછી મેં એક વિટારા બ્રેઝા કાર લીધી 9.5 લાખની, અને 9.5 લાખની જે વિટારા બ્રેઝા કાર લીધી એ 1.75 લાખ કિલોમીટર માર્કેટમાં ફેરવી. અને એના પછી અત્યારે લેટેસ્ટ મારી જોડે કાર છે જેની કિંમત છે 2.75 લાખ રૂપિયા. ટોયોટાની હાઈ રાઇડર કાર સાથે આજે ફૂલ ટાઈમ બિઝનેસ કરું.
આ 2.75 લાખની ગાડી હું તમને કહી અને મારી મોટાઈ નથી બતાવતો, કારણ કે ઘણા લોકો એવું માને કે આ મોટી મોટી ફેંકે, હકીકતમાં મોટાઈ નથી બતાવતો. હું તમને એવું કહેવા માગું છું કે જે વ્યક્તિની કિંમત માર્કેટ ખાલી 7,000 રૂપિયા કરી હતી, મહિનાની 7,000, અને આ my lifestyle કંપનીની અંદર આવ્યા પછી એક બહારની દુનિયામાં 7,000 કમાવાળો વ્યક્તિ આજે 2.75 લાખની ગાડી લઈને ફરી શકતો હોય તો આ વ્યક્તિમાં તાકાત નથી, આ સિસ્ટમમાં પાવર છે. યસ કે નો? તો જેટલા બી નવા મિત્રો આવ્યા આજે, કોઈ જેની બી સાથે એના પર શક ના કરતા, કારણ કે ભારતના લોકોને શક વધારે કરે, જેમ મેં મારા સંબંધી ઉપર કર્યો તો એમ. તમે આ બિઝનેસની અંદર લાઈફ બનાવવા માંગતા હો મારી જેમ, તો શક એટલે એક ટકો બી ડાઉટ ના કરતા, વિશ્વાસ કરો તો 100% પૂરો કરજો. જો 100% એક ટકો બી ડાઉટ હશે ને તો સફળતા નહીં મળે. હર હંમેશ હું દાખલો ઘણી વખત આપું છું, મોબાઈલ નંબર કેટલા આંકડાનો હોય? 10 આંકડાનો. હવે તમે દર વખતે 9 આંકડા દબાવો અથવા એક આંકડામાં ભૂલ કરો દબાવવામાં, તો ફોન લાગે? તમે રીચ ચડાવો ફોન પર, સાલો ફોન લાગતો કેમ નહીં? પણ તમે પૂરા આંકડા દબાવો જ ના, સાચા ના દબાવો તો ફોન લાગે? ના લાગે. તમે વિચારો, એક ફોન ડાયલ કરવા માટે બી સાચા 10 આંકડાની જરૂર પડતી હોય ત્યારે ફોન પર વાત થાય, તો આખી જિંદગી બદલવા માટે 100% પૂરો ભરોસો હોવો જોઈએ કે ના હોવો જોઈએ? યસ કે નો? તો જેટલા બી નવા મિત્રો આજે આવ્યા છે, જેની બી સાથે આવ્યા છો, આજે ને આજે તમને આ બિઝનેસની તાકાત નહીં સમજાય, કારણ કે 10.75 વર્ષ પછી બી હું આજે નથી સમજી રહ્યો, તો તમને 2 કલાકમાં સમજણ પડે નહીં. જેની બી સાથે એના પર પૂરો 100% વિશ્વાસ કરી અને આજે જિંદગી બનાવવા માટે આજે એક નવું ડિસિઝન લઈ અને જે બી કામકાજ કરો છો ખેતીવાડી નોકરીની જોડે જોડે બિઝનેસ ડેવલપ કરી તમે બી તમારા ઘરના સપના સાકાર કરો. Wish all the best. જય હિન્દ, જય મહારાજ.